મોટા સાવ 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 જો નહીં જો ત્રી રૂપિયા રૂપિયા દઈ જાવ

અને હવે પછી આપણે અંદર દર્શાઈ બહુ મજા આવે હું સમસ્ત પહેલી વાર પરેશ આવતા આવતા હું ને ડ્રાઈવિંગ શીખવાડે એટલે તમને કે હાલો તમને એક રામાપીરના મંદિરે લઈ જાઓ એટલે મેં કીધું હાલો તો જાય હું ગાડી તો મજા આવે એવું છે મેળો ફરવાનું છે નાસ્તો મુકવા ગ્યા છે ના ગૌશાળા જો પાછો અલગ તો ગૌશાળા અલગ ટાઈમ હું હે ગૌશાળા વાહ ભાઈ વા જને કે ખબર છે ગૌશાળા અલગ ગૌશાળાલા

साल <muchos> जा જણા દર્શન કરી લીધા અને પ્રસાદી પણ લઈ લીધું ચાલ રાખી આ વસ્તુ પ્રસાદી આપે છે તો પ્રસાદી લઈ લીધું ના મજા આવી બહુ મજા આવી પરસ હું તો અહીં આવી છે પરસ તો અહીં આવતા છે ડ્રાઇવિંગ શીખવાડવા ને ત્યારે આ રૂટ હોય તો એ આવતા હોય તો આપણને ફર્સ્ટ ટાઈમ લઈને આવ્યા છે પણ એ આવી મજા આવી ને બહુ મજા આવી રામ આપીને દર્શન કર્યા

Hva er mitt hjemnese? Nese.